પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ આપને પવિત્ર પુસ્તક બાઇબલનો પદ્ધતિસર અભ્યાસ કરવા મદદરૂપ બનશે. તો ચાલો આ અભ્યાસની શરૂઆત કરતા ઈશ્વરના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
ઉત્પત્તિના પુસ્તકના સામાન્ય નિરીક્ષણ સાથે છેલ્લા કેટલાક કાર્યક્રમોમાં ઉત્પત્તિના પુસ્તકના સર્વેક્ષણની શરૂઆત આપણે કરી છે. આજે આપણે અમુક એવી બાબતો જોઈએ છીએ કે જેમને ઉત્પત્તિના પુસ્તકમાં દર્શાવવામાં આવી છે. હવે આપણે ચોથા અધ્યાયમાં આવીએ છીએ. હું ફરીથી ઉત્પત્તિનું પુસ્તક જે હેતુથી લખવામાં આવ્યું છે તે વિશે ફરીથી બતાવવા માગું છું. મહેરબાની કરીને આ દ્રષ્ટિબિંદુને કદાપી ભૂલશો નહીં. ઉત્પત્તિનું પુસ્તક, જેનો અર્થ થાય છે જુદી જુદી બાબતોની શરૂઆત. આ પુસ્તક શરૂઆતો વિશે જણાવે છે. એવું નથી કે ઈશ્વર આપણને શરૂઆત વિશે સમજાવે એવી તેમને ફરજ પડી, પણ ઈશ્વર પોતે આપણને તે જણાવવા ઈચ્છે છે. ઉત્પત્તિના પુસ્તકમાં આવી ઘણી બાબતો છે કે જેમને આ રીતે વર્ણવવામાં આવી છે. ઈશ્વર ઈચ્છે છે કે લગ્ન કેવું હોવું જોઈએ તે આપણે સમજી શકીએ. તેથી લગ્ન કેવું હતું તે વિશે આપણને જણાવે છે. ત્રીજા અધ્યાયમાં ઈશ્વર પાપની સમસ્યા આજે કેવી છે તે બતાવવા પાપની સમસ્યા કેવી હતી તે જણાવે છે. ત્રીજા અધ્યાયના ઉત્તરાર્ધમાં ઈશ્વર અને મનુષ્ય વચ્ચેના વાર્તાલાપ વિશે જણાવવામાં આવ્યું છે અને તે વાર્તાલાપ જેમ આજે પણ છે અને જે તે સમયે પણ હતો. જેવું મનુષ્યનું પતન થયું કે તરત જ ઈશ્વરને મનુષ્યની શોધ કરતા, મનુષ્યની સાથે વાર્તાલાપ કરતા અને તું ક્યાં છે, તને કોણે કહ્યું જેવા પ્રશ્ન પૂછતા બતાવે છે. આપણે અનુભવવું જોઈએ કે તે ખૂબ જ અગત્યની બાબત વિશે જણાવે છે કે જે આજે પણ બને છે. ઈશ્વર આજે પણ આપણને શોધે છે. તેઓ આજે પણ આપણી સાથે વાર્તાલાપ કરે છે. જો આપણે આ બાબત સમજ્યા છીએ તો આપણે આપણા મોટાભાગના અનુભવો સમજી શકીશું અને ખાસ કરીને એવા અનુભવો કે જેને આપણે દુઃખદ અને કપરા અનુભવો કહીએ છીએ. મોટાભાગના આવા અનુભવો વાસ્તવમાં તો એ બતાવે છે કે ઈશ્વર આપણને શોધે છે, આપણું ધ્યાન ખેંચવા પ્રયાસ કરે છે, આપણી સાથે વાત વ્યવહાર કરવા પ્રયાસ કરે છે અને આપણે ક્યાં છીએ તે વિચારીએ માટે પ્રયત્ન કરે છે.
એક માણસ યુદ્ધ વિમાન ચાલકનો આગેવાન હતો. તેણે પોતાના હાથ નીચેના વિમાન ચાલકોને અમુક નિયમો શીખવાડ્યા હતા, કારણ કે સમુદ્ર પર વિમાનો ચલાવતી વખતે વિમાન ચાલકો ઘણીવાર દિશા ભૂલી જતા હતા. તેમણે જણાવેલું કે જ્યારે તમને લાગે કે તમે દિશા ભૂલી ગયા છો ત્યારે આ 5 બાબતો હંમેશા કરજો. પ્રથમ બાબત છે કબૂલાત. તમારી જાતે કબૂલાત કરો કે તમે ખોવાઈ ગયા છો અને ભૂલા પડ્યા છો. આજે પણ ઘણા વિમાન ચાલકો ઝડપથી ચલાવે છે અને ખોવાઈ જાય છે અને ભૂલા પડે છે, પણ તેઓ કબૂલાત કે સ્વીકારતા નથી. પ્રથમ નિયમ છે કે કબૂલાત અને સ્વીકાર કરો. બીજો નિયમ છે કે વિમાનને આકાશમાં ઊંચે લઈ જાઓ. તેમણે કહ્યું, વધારે ઊંચાઈએ જતાં બળતણ ઓછું બળે છે અને સંદેશા વ્યવહાર સ્પષ્ટ બને છે. ત્રીજો નિયમ છે કે બચત કરો. જ્યારે તમે રસ્તો ભૂલી ગયા છો ત્યારે તમારે વધારે બળતણ બાળવું ન જોઈએ. તો જો તમે દિશા ભૂલી જાઓ છો તો બળતણનો બચાવ કરો. છેલ્લા બે મુદ્દા ખૂબ જ અગત્યના છે. ચોથો મુદ્દો છે કે સંદેશા વ્યવહાર કરો. જ્યાંથી તમે ઉડ્યા હતા તે મથક સાથે રેડિયો દ્વારા વાતચીત કરવા પ્રયાસ કરો. પાંચમો મુદ્દો છે કે આધીન થાઓ. જે સંદેશા વ્યવહાર થાય છે તેના મુજબ આધીન થાઓ. કબૂલાત, ઊંચાઈ પર ચડવું, બચાવવું, સંદેશા વ્યવહાર કરવો અને આધીન થાઓ. હવે ઉત્પત્તિના ત્રીજા અધ્યાયમાં મિત્ર આ જ પ્રકારનું માર્ગદર્શન ઈશ્વર વર્ણવે છે કે અત્યારે કેવું છે અને શરૂઆતમાં કેવું હતું. ઈશ્વર ઈચ્છે છે કે આપણે આવા જ આધ્યાત્મિક નિયમો પાળીએ. જ્યારે આપણે આદમ અને હવાને જેમ પાપમાં ખોવાયેલા જોઈએ છીએ ત્યારે તેઓ ઈચ્છે છે કે આપણે પાપમાં ખોવાઈ ગયા છીએ તેવી કબૂલાત કરીએ અને તે બાબતને સ્વીકારીએ. ત્યાર પછી તેઓ ઈચ્છે છે કે આપણે ઊંચાઈએ ચડીએ, એટલે કે તેમની દિશામાં આગળ વધીએ. જ્યારે આપણે આમ કરીશું ત્યારે આપણે જોઈશું કે ઈશ્વર ક્યારનાય આપણી દિશામાં આવી રહ્યા છે. આપણે સાવચેત રહેવાની અને આપણી જાતને વધારે પ્રશ્નોમાં પડતા બચાવવાની જરૂર છે. જ્યારે તમને લાગે કે તમે પાપમાં ખોવાઈ ગયા છો તો કોઈ પણ જાતના મોટા નિર્ણય કરશો નહીં. સૌથી અગત્યનો મુદ્દો આપણે લાગુ કરવાનો છે તે એ છે કે ઈશ્વર સાથે વાર્તાલાપ કરો. ઈશ્વર તમારી સાથે વાત કરવા માગે છે. આ જ ત્રીજા અધ્યાયના ઉત્તરાર્ધનો સંદેશ છે. જ્યારે ઈશ્વર તમારી સાથે વાતચીત કરે ત્યારે તેમને આધીન થાઓ. આ મહાન નિયમ છે. જ્યારે જ્યારે ઈશ્વર તમને કંઈક જણાવે તેને આધીન થાઓ, તો જ તમે બચી શકો છો. મિત્રો, ઉત્પત્તિના ત્રીજા અધ્યાયમાં આપણે હકારાત્મક પરિણામો જેવા કે ઈશ્વર આપણને શોધે છે, આપણને બચાવવા પ્રયત્ન કરે છે. અહીંયા ભવિષ્યવાણી પણ સમાયેલી છે. ત્રીજા અધ્યાયની 15મી કલમમાં મસીહા વિશેની સર્વપ્રથમ ભવિષ્યવાણી છે. તારણ અથવા ઉદ્ધારની ભવિષ્યવાણી મહાન યોજના વિશે આપણે 12મા અધ્યાય સુધી રાહ જોવાની જરૂર નથી કે જ્યાં ઇબ્રાહિમની વાર્તા આ બાબતો બતાવે છે. ઉત્પત્તિના ત્રીજા અધ્યાયની 15મી કલમમાં ઈશ્વર તેમની મહાન યોજના વિશે જણાવે છે કે ત્યાં તેઓ સર્પ સાથે વાત કરે છે, તારી અને સ્ત્રીની વચ્ચે તથા તારા સંતાનની ને તેના સંતાનની વચ્ચે હું વેર કરાવીશ. તે તારું માથું છૂંદશે અને તું તેની એડી છૂંદશે. આ કલમ શું કહે છે મિત્ર? એ જો તમે સમજો તો ખબર પડશે કે તે મસીહા વિશેની ભવિષ્યવાણી છે. બાઇબલમાં આ પ્રથમ જ સૂચન છે કે ઈશ્વર આ જગતમાં કોઈકને લાવશે કે જે બધી જ બાબતોને વ્યવસ્થિત કરશે. માનવીના પતનમાંથી ઉપજેલું આ પરિણામ છે કે જે મસીહા વિશેની સુંદર ભવિષ્યવાણી આપે છે. મિત્ર, સ્ત્રી માટે, પુરુષ માટે તથા સ્ત્રી પુરુષ બંને માટે ત્યાં નકારાત્મક પરિણામો છે. અહીં આપણને સૌથી ગંભીર નકારાત્મક પરિણામ જોવા મળે છે, તે તો ઈશ્વરથી આપણા છૂટાછેડા છે. તેમના ઈશ્વર સાથેથી છૂટાછેડા થઈ ગયા. તેઓને એદનવાડીની બહાર હાંકી કાઢવામાં આવ્યા. આનું લાગુકરણ તો ખૂબ જ ભયંકર છે. મિત્ર, હું માનું છું કે એ ખૂબ જ શક્ય છે કે તેનું લાગુકરણ એ ઈશ્વરનો માણસને આ સંદેશ છે કે જો તમે મારા પવિત્ર શબ્દોને અગ્રિમતા નથી આપતા અને જો તમે તમારી દરેક જરૂરતોને મારા શબ્દોના પ્રકાશમાં જોતા નથી અને જો તમે મારા જે શબ્દો મેં તમને આપ્યા છે તેના દ્વારા જ જીવો છો એવું માનતા નથી, તો તમને આ પૃથ્વી પરથી હાંકી કાઢવામાં આવશે. હું માનું છું કે આપણા આ વર્તમાન સમયમાં એ પૂરેપૂરું શક્ય છે. અધ્યાયના અંતમાં દર્શાવ્યું છે કે એક અગ્નિરૂપી તરવાર જીવનના વૃક્ષના માર્ગની રખેવાળી કરે છે. ઈશ્વર અને મનુષ્ય અલગ થઈ ગયા છે અને મનુષ્ય માટે જીવનના વૃક્ષ સુધી પહોંચવાનો એકમાત્ર માર્ગ એ અગ્નિરૂપી તરવારનો માર્ગ છે. ઘણા માને છે કે અગ્નિરૂપી તરવાર એ પ્રભુ ઈસુ ખ્રિસ્તનું ચિત્ર છે, કારણ કે તેઓ જીવંત શબ્દ અને ઈશ્વર પાસેથી પાછા જવાનો માર્ગ છે. જ્યારે તેઓ આ જગતમાં આવ્યા ત્યારે તેમણે કહ્યું, હું ઈશ્વર પાસે જવાનો એકમાત્ર માર્ગ છું અને બીજો કોઈ જ માર્ગ નથી. તે અગ્નિરૂપી તરવાર એ ઈશ્વરના પવિત્ર શાસ્ત્રનું ચિહ્ન પણ હોઈ શકે, કારણ કે શ્રદ્ધા એ જ ઈશ્વરના પવિત્ર શાસ્ત્રના વચનો સાંભળવાથી આવે છે. અને આથી ખૂબ જ વાસ્તવિક અર્થમાં ઈશ્વરના પવિત્ર વચનો જ માત્ર જીવનના વૃક્ષ સુધી જવાનો માર્ગ છે.
ચોથા અધ્યાયમાં આપણને મનુષ્યના પતનનું એક બીજું પરિણામ વાંચવા મળે છે. ચોથા અધ્યાયમાં આપણે જે સંઘર્ષ હતો તે વિશેનું ઈશ્વરનું વર્ણન જોઈ શકીએ છીએ. ઈશ્વર ઈચ્છે છે કે આપણે સંઘર્ષ આજે સમજી શકીએ. એકબીજા સાથે સંઘર્ષ એ આપણી ગંભીર સમસ્યા છે. આજે આપણને આપણી જાત સાથે સંઘર્ષ થાય છે, આપણને આપણી પત્ની સાથે સંઘર્ષ થાય છે, આપણા પતિ સાથે સંઘર્ષ થાય છે, આપણને આપણા માતા પિતા સાથે સંઘર્ષ થાય છે તથા આપણા બાળકો સાથે સંઘર્ષ થાય છે, મજૂરો સાથે અને વહીવટ સાથે પણ આપણને સંઘર્ષ થાય છે. મિત્ર, સંઘર્ષ એ આપણી ગંભીર સમસ્યા છે. ઉત્પત્તિના ચોથા અધ્યાયમાં ઈશ્વર આપણને અમુક અગત્યના પરિબળો બતાવે છે કે જે સંઘર્ષ માટે કારણરૂપ છે અને આ સંઘર્ષનું નિરાકરણ પણ આપે છે. આ સત્ય તેઓ બે ભાઈઓની વાર્તા દ્વારા આપે છે. આ બે ભાઈઓ ખૂબ જ પરિચિત છે. તેમના નામ કાઈન અને હાબેલ છે. કહેવામાં આવે છે કે કાઈને પ્રથમ વિચારેલું કે ઈશ્વરને કંઈક અર્પણ ચઢાવવું જોઈએ. તે તો ખેડૂત હતો. તે ખેતરમાંથી એક બલિદાન ઈશ્વર માટે લાવ્યો. તેનો ભાઈ હાબેલ એ ભરવાડ હતો, તેથી તે એક પશુનું બલિદાન લાવ્યો. તેઓ બંને ઈશ્વર માટે કંઈક બલિદાન લાવ્યા. જો તમે કાળજીપૂર્વક વાંચો તો તે જણાવે છે કે કાઈન પ્રત્યે ઈશ્વર રાજી નહોતા. કાઈન ઈશ્વર માટે સ્વીકાર્ય નહોતો. આથી ઈશ્વરે કાઈનનું બલિદાન સ્વીકાર્યું નહીં. ઈશ્વર હાબેલથી ખુશ હતા. હાબેલ ઈશ્વરને સ્વીકાર્ય મનુષ્ય હતો, તેથી હાબેલનું બલિદાન એ સ્વીકાર્ય બન્યું. મિત્ર, આપણે અહીંયા જોઈએ છે કાઈન અને હાબેલ બે ભાઈઓ છે જેઓ ઈશ્વરને માટે બલિદાનો લાવ્યા અને તેમાં હાબેલનું બલિદાન સ્વીકાર્ય બન્યું, પણ કાઈનનું બલિદાન સ્વીકાર્ય બન્યું નહીં. અને આપણે જોઈએ તો કાઈને આ ઈશ્વરને બલિદાન ચઢાવવાનો વિચાર ધરાવ્યો હતો. ઘણા લોકો કહે છે કે કાઈન પ્રાણીનું બલિદાન લાવ્યો નહોતો અને એટલા માટે જ તેનું બલિદાન માન્ય ન થયું. અહીં બલિદાન કેવા પ્રકારનું હોવું જોઈએ તેનો સવાલ જ નથી. અગત્યની બાબત તો બલિદાન લાવનાર મનુષ્ય છે. હિબ્રુના પુસ્તકમાં, એટલે કે નવા કરારમાં હિબ્રુના પુસ્તકના 11મા અધ્યાયમાં જણાવ્યું છે કે હાબેલ તેના બલિદાન દ્વારા સાક્ષી આપે છે કે તે એક ન્યાયી માણસ હતો. તમે જુઓ મિત્ર, ઈશ્વર મહદઅંશે બલિદાન કરતા મનુષ્ય વિશે વધારે ધ્યાન આપે છે. બંને મનુષ્યો, સ્વીકાર્ય માણસ અને અસ્વીકાર્ય માણસ, બલિદાનો લાવ્યા અને ઈશ્વર અસ્વીકાર્ય માણસનું બલિદાન નકારે છે. આથી કાઈન ગુસ્સે થયો ને નિરાશ બન્યો, તેનું મોં પડી જાય છે. આપણે જોઈએ છે કાઈનનું બલિદાન ઈશ્વરે માન્ય રાખ્યું નહીં અને તેથી જ તેનું મોં પડી ગયું. જોકે તેણે આ બલિદાન લાવવાનો, ઈશ્વર સમક્ષ લાવવાનો વિચાર તો તેણે આપેલો, પરંતુ તેનું બલિદાન એ માન્ય થયું નહીં. એક મહાન પુરુષે કહ્યું છે કે પાપ હંમેશા બેના જોડામાં હોય છે. ઘણા ડૉક્ટર કહે છે કે ગુસ્સો અને નિરાશા પણ હંમેશા સાથે સાથે જાય છે. ગુસ્સે થયેલો મનુષ્ય નિરાશ થાય છે. કાઈન ખૂબ જ ગુસ્સે થયો અને ખૂબ જ નિરાશ પણ થયો. વાર્તા આગળ જણાવે છે કે આ સ્વીકાર્ય માણસને અસ્વીકાર્ય માણસ હુમલો કરીને મારી નાખે છે. એટલે કે આ માણસ અહીંયા અસ્વીકાર્ય જે છે તે સ્વીકાર્ય માણસને મારી નાખે છે. પછી આ પરિસ્થિતિમાં ઈશ્વર આવે છે અને જેમ ઉત્પત્તિના ત્રીજા અધ્યાયમાં પૂછ્યું હતું તેમ જ પ્રશ્ન પૂછે છે. આ ગુસ્સે થયેલા અસ્વીકાર્ય માણસ પાસે ઈશ્વર આવે છે અને પૂછે છે કે શા માટે તને ગુસ્સો આવ્યો છે? કેમ તારું મોં પડી ગયું છે? તારો ભાઈ ક્યાં છે? તે શું કર્યું છે? પછી સાતમી કલમમાં આ પ્રશ્ન છે, જો તું સારું કરે તો શું તું સ્વીકાર્ય નહીં બને? જે સારું છે તે જો તું નથી કરતો તો તારા હૃદયમાં પાપ સંતાઈ રહે છે. પાપ તારો નાશ કરવા ઈચ્છે છે. તારે પાપ પર વિજય મેળવવો જ જોઈએ, એટલે કે પાપ પર તારે વિજય પામવો જ જોઈએ. હવે મિત્ર, આ વાર્તા આપણને શું જણાવે છે? હું માનું છું કે તે આપણને એક સ્ફોટક સંદેશ આપે છે. શું તમે ગુસ્સે થયેલ વ્યક્તિ છો? શું તમે નિરાશ છો? જ્યારે તમને ગુસ્સો આવે છે ત્યારે શું તમે નિરાશ થઈ જાઓ છો? જ્યારે પણ તમે ગુસ્સે થતા હોય ત્યારે તમને આ પ્રશ્ન પૂછવો જોઈએ, શા માટે તમે ગુસ્સે છો? તમારા ગુસ્સાનું મૂળ ક્યાં છે? અને ખરેખર તમે કોના પ્રત્યે ગુસ્સે છો? મોટાભાગે જે વ્યક્તિ પર ગુસ્સો ઉતરે છે તે વ્યક્તિ નિર્દોષ જ હોય છે. જેમ કે આ વાર્તામાં હાબેલ, તે વ્યક્તિ બિચારો તમારા ગુસ્સાની ઝપટમાં આવી જાય છે. એકવાર એક બહેન તેમની સમસ્યા વિશે મને જણાવતા હતા. તેમણે મને કહ્યું કે મારા બાળકો મને વારંવાર ગુસ્સે કરે છે. તેમના બાળકોની ઉંમર 3થી 5 વર્ષની હતી. પછી તેમને પૂછવામાં આવ્યું કે શું ખરેખર તેઓ તમને ગુસ્સે કરે છે કે પછી તમારો ગુસ્સો વ્યક્ત કરવામાં તમને મદદ કરે છે? પછી એ બહેનને ખાતરી થઈ કે બાળકો તેમને ગુસ્સે નહોતા કરતા, પણ તેમનો ગુસ્સો બાળકો પર ઉતરતો હતો. વાસ્તવિકતા એ હતી કે તેમના પતિની સામે તેઓ ગુસ્સે હતા, પણ તે પતિ પ્રત્યે વ્યક્ત કરી શકતા નહોતા. તમારા ગુસ્સાનું મૂળ ક્યાં છે મિત્ર? ગુસ્સો એક અજીબ લાગણી છે. મિત્ર, હું માનું છું કે ઈશ્વરે આ પ્રશ્ન કાઈનને પૂછ્યો જેથી કાઈનને જવાબ શોધવામાં મદદ મળે. એમ આજે આપણને પણ જવાબ આપવામાં આનંદ થાય અને આપણે ગુસ્સાને આજે જેમ છે તેમ જોઈએ.
તે સમયે પણ ગુસ્સો હતો. મોટાભાગના સંઘર્ષનું મૂળ ગુસ્સો છે. ઈશ્વરે પૂછ્યું કે તારો ભાઈ ક્યાં છે? હું માનું છું કે ઈશ્વર કાઈનને અફસોસ કરાવવા માંગતા હતા કે તારા ભાઈમાં કશું જ ખોટું નથી, હાબેલમાં ખોટું કાંઈ જ નથી, તારો ભાઈ ક્યાં છે? તે એક ખૂબ જ સારો નાગરિક છે, તે તો એક ઈશ્વરનો સ્વીકાર્ય વ્યક્તિ છે, તે સારો માણસ છે. તો પછી શા માટે તું હાબેલ ઉપર ગુસ્સે છે? તે શા માટે હાબેલને મારી નાખ્યો? તે અહીં આ શું કરી નાખ્યું? મિત્ર, અહીંયા શીખવા યોગ્ય સિદ્ધાંત કયા છે? મને લાગે છે કે સાતમી કલમ આખી વાર્તાની ચાવીરૂપ કલમ છે, કારણ કે તે જ સંઘર્ષની સમસ્યાનું સાચું નિરાકરણ છે. કોઈ પણ સંઘર્ષમાં તમે ગુસ્સે થયેલ વ્યક્તિને જોશો અને ગુસ્સાના આ કારણો પણ, કેમ કે તમે ગુસ્સે થયા એ સમજવું એટલું પૂરતું નથી, કારણ કે તમે હજી પણ ગુસ્સે છો. તમારે એ ગુસ્સાના નિરાકરણની જરૂર છે અને નિરાકરણ અહીં આપવામાં આવેલું છે. જો તમે જે સારું છે તે જો કરો તો શું તમે માન્ય નહીં થાવ? જે સારું છે તે જો તમે કરો તો તમે ઈશ્વરને માન્ય થશો, તમે તમારી જાતને પણ સ્વીકાર્ય થશો અને તમારે હાબેલ પર ગુસ્સો હું કરવાની કે તેનું ખૂન કરવાની જરૂર નહીં પડે. નવા કરારમાં માથ્થી અનુસાર શુભ સંદેશના 7મા અધ્યાયમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તે આ જ બાબત જણાવી છે. તેમણે શીખવ્યું કે બીજાઓનો ન્યાય ન કરો કે જેથી તમારો પણ ન્યાય ન થાય, કારણ કે જે રીતે તમે બીજાઓનો ન્યાય કરશો તે જ રીતે તમારો ન્યાય થશે અને જે પ્રકારે આપો છો તે જ માપથી તમને પાછું આપવામાં આવશે. શા માટે તું તારી પોતાની આંખમાંના ભારોટિયાને ન જોતા તારા ભાઈની આંખમાંનું નાનું તણખલું જુએ છે? અથવા તું કેવી રીતે ભાઈને કહી શકે કે મને તારી આંખમાંનું તણખલું કાઢવા દે? શું તારી પોતાની આંખમાં મોટી ભારોટી છે? પ્રથમ તારી આંખમાંથી તે ભારોટીઓ દૂર કર અને ત્યાર પછી જ તેની આંખમાંથી તણખલું કાઢવાને તને સારી પેઠે સૂઝશે. મિત્ર, પ્રભુ ઈસુ અહીં પૂછે છે કે શા માટે તું ઢોંગી બને છે? ત્યાર પછી તેઓ કહે છે કે તારી પોતાની આંખોમાંના ભારોટિયા સાથે કેવી રીતે તું બીજાને તણખલું કાઢવા મદદ કરી શકે? સમસ્યાનું નિરાકરણ એ છે કે તારી પોતાની આંખમાંથી ભારોટિયો દૂર કર, તારી પોતાની સમસ્યાઓને હલ કર અને ત્યાર પછી જ તારા ભાઈની નાની સમસ્યાઓને હલ કરવા તને બરાબર ફાવશે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એમ નથી કહેતા કે ન્યાય ન કરો. તેઓ કહે છે કે પેલા ભાઈનો ન્યાય કરતા પહેલાં તું તારો પોતાનો ન્યાય કર, તારા પોતાના પ્રશ્નોને પ્રથમ હલ કર, ત્યાર પછી તું ઢોંગી નહીં રહે. આ જ બાબત ઈશ્વર ઉત્પત્તિના 4થા અધ્યાયમાં કાઈનને જણાવે છે, જે સારું છે તે જો તમે કરશો તો તમે માન્ય વ્યક્તિ થશો. અને આ જ સમસ્યાની મહત્વની બાબત છે.
કાઈનની પાસે બે જ પસંદગી હતી, યા તો તે સારું કરે, યા તો તે પોતાનો ગુસ્સો બીજા પર ઠાલવતા તેમનું ખૂન કરીને જિંદગી જીવે. તેની પાસે આ પસંદગી હતી અને આપણી પાસે પણ આ જ પસંદગી છે. મિત્ર, ઈશ્વર કાઈનને કહે છે કે તારી આંખમાંથી ભારોટિયો દૂર કર, તારી જાતે સ્વીકાર્ય અથવા માન્ય વ્યક્તિ બન, ત્યાર પછી તારે ઢોંગી બનવાની કે બીજાનો ન્યાય કરવાની જરૂર નહીં પડે. મિત્ર, પુરુષો એટલા બધા હોશિયાર હોય છે કે ગમે તે સમસ્યા હોય તેઓ તેમાં સ્ત્રીઓનો જ વાંક કાઢે છે અને સ્ત્રીઓ પણ પુરુષોની વાતોમાં આસાનીથી આવી જાય છે અને માની લે છે. ઘણીવાર સમસ્યા પુરુષની હોય છે, છતાં સ્ત્રીઓ સહેલાઈથી માની જાય છે કે એ સમસ્યા તેણીની પોતાની છે. જો સ્ત્રીઓને પૂછવામાં આવે કે શું તમે વિચારો છો કે આ સમસ્યા તમારી નહીં પણ તમારા પતિની છે, તેઓએ ઘણીવાર કહ્યું છે કે હા, કદાચ સમસ્યા મારી નહીં પણ મારા પતિની છે, મેં આવું તો વિચાર્યું જ નહોતું. આમ મિત્ર, ઘણીવાર આપણે સમસ્યા બીજાઓમાં જોઈએ છીએ. મુખ્ય વાત એ છે કે ઈશ્વરની સમક્ષ ચાલો અને સલામત રહો. પછી તમારે ઢોંગી બનવાની અને પોતાનો ગુસ્સો બીજા પર ઠાલવવાની કે બીજાનો ન્યાય કરવાની જરૂર નહીં રહે. મને ખબર નથી કે તમે કેટલી વાર આવા સંઘર્ષને હલ કરવા પ્રયાસ કર્યો છે. ઉત્પત્તિના પુસ્તકમાં ચોથા અધ્યાયમાં સંઘર્ષને તેના સમાધાન વિશે અજાયબ શિક્ષણ આપવામાં આવ્યું છે. સંઘર્ષ મનુષ્યના પતનનું એક પરિણામ છે. ઉત્પત્તિના પુસ્તકમાં પતન બીજા પરિણામો પણ છે. દાખલા તરીકે ચોથા અધ્યાયના અંતમાં મનુષ્ય ઈશ્વર સાથે સંબંધ કરવાનો પ્રયાસ કરે છે, એટલે કે પ્રાર્થના. બાઇબલમાં ઉત્પત્તિના પુસ્તકના ચોથા અધ્યાયની 26મી કલમમાં સર્વપ્રથમ પ્રાર્થના નોંધવામાં આવી છે. અત્યાર સુધી ઈશ્વર વાતની શરૂઆત કરતા હતા. અત્યાર સુધી ઈશ્વર માણસની સાથે વાત શરૂ કરતા હતા. હવે ઈશ્વર મનુષ્યની સાથે વાતચીત કરે છે, પણ ચોથા અધ્યાયમાં અંતમાં લખેલું છે કે માણસે ઈશ્વરની સાથે વાત કરવાનું શરૂ કર્યું, એટલે કે માણસ ઈશ્વરની સાથે વાત કરવા જાય છે. આ પ્રાર્થના ત્યારે કેવી હતી તે બતાવે છે અને આપણે સમજી શકીએ કે અત્યારે પ્રાર્થના કેવી હોવી જોઈએ. બાઇબલમાં ઉત્પત્તિના પુસ્તકના 5મા અધ્યાયથી 10મા અધ્યાય સુધીમાં ઇતિહાસની ઘટનાઓનું સાતત્ય બતાવવામાં આવ્યું છે. ત્યાં જુદી જુદી વંશાવળીઓ બતાવેલી છે કે જેમના સંદર્ભમાં પાછળથી પ્રભુ ઈસુ ખ્રિસ્ત પણ આ જગતમાં આવ્યા. 6થી 9 અધ્યાય, એટલે કે ઉત્પત્તિના પુસ્તકના 6થી 9 અધ્યાયમાં મનુષ્યના ગુણ લક્ષણો અને ઈશ્વરના ગુણ લક્ષણો બતાવવામાં આવ્યા છે. મનુષ્ય સ્વભાવે ભ્રષ્ટ બન્યો કારણ કે તેનું પાપમાં પતન થયું હતું. સંપૂર્ણ દુષ્ટતા, હંમેશા પાપ કરવાની બાબત, પૃથ્વી પાપ તથા અત્યાચારથી, હિંસાથી ભરપૂર થઈ હતી. આ શબ્દો મનુષ્યના પાપી ચરિત્રને વર્ણવે છે.
ઉત્પત્તિના પુસ્તકના 6થી 9 અધ્યાયમાં મહાન પૂર અને ઈશ્વરના સ્વભાવ વિશે શીખવા મળે છે. ઈશ્વરના સ્વભાવ વિશે તમે તમારી જાતને આ પ્રશ્ન પૂછો, શું ઈશ્વર વ્યક્તિગત ઈશ્વર છે? શું ઈશ્વરને આપણા માટે કાંઈ લાગણી થાય છે? આપણે બધા માનીએ છીએ કે ઈશ્વર પ્રેમ છે અને આપણને તે સારું લાગે છે કે જો ઈશ્વર પ્રેમ છે અને પ્રેમ કરે છે તો આપણને રાહત થાય છે. પણ આપણે એમ પૂછવાની પણ જરૂર છે કે શું જે ઈશ્વર પ્રેમ કરે છે તે ગુસ્સો કરી શકે છે? હા મિત્ર, ચોક્કસ ઈશ્વર ગુસ્સો કરી શકે છે. આપણે જોયું કે માણસો એ પાપમાં જીવન જીવતા હતા. મને આ સમયે એક પ્રેમાળ બાપની એક છોકરીની વાત યાદ આવે છે. એક પ્રેમાળ બાપની એકની એક છોકરીને જ્યારે બીજા માણસે મારી નાખી તો એ પ્રેમાળ બાપ ગુસ્સાથી તપી ગયો. તે પેલા ખૂનીને મારવા માંગતો હતો. જે છોકરીને તે પ્રેમ કરતો હતો તે છોકરીને મારનાર પ્રત્યે તે ગુસ્સે થયો હતો. મહાન જળપ્રલયની વાર્તામાં આપણને ઈશ્વરના એવા જ સ્વભાવની ઝાંખી થાય છે. ઈશ્વર મનુષ્યને પ્રેમ કરે છે, પણ જ્યારે તેઓ સ્વર્ગમાંથી નીચે જુએ તો તેમને પાપ અને દુષ્ટતા જ જોવા મળે છે અને આ દુષ્ટતા ઈશ્વરના પ્રેમના પાત્રનો નાશ કરે છે. આથી ઈશ્વર કોપાયમાન થાય છે. જેને ઈશ્વર પ્રેમ કરે છે તેમના પ્રેમનો નાશ કરનાર પ્રત્યે ઈશ્વરનો ગુસ્સો સળગે છે. મિત્ર, 6થી 9મા અધ્યાયમાં મહાન પૂર વિશે આપણે વાંચીએ છીએ. તેમાં ઈશ્વર પોતાનો પ્રેમ ગુસ્સા દ્વારા દર્શાવે છે. જે લોકોને ઈશ્વર પ્રેમ કરે છે તે લોકો પ્રત્યે ઈશ્વર ગુસ્સે થાય છે, કારણ કે લોકો એ પાપમાં જીવન જીવે છે. છઠ્ઠા અધ્યાયથી નવમા અધ્યાયનો આ જ સંદેશ છે. જ્યારે તમે ઉત્પત્તિના પુસ્તકને વાંચો તો એ જોવા પ્રયત્ન કરો કે ત્યારે કેવું હતું અને અત્યારે કેવું છે. ઈશ્વર આપણને એ જ બતાવવા માગે છે. તમને ત્યારે ઘણી બધી બાબતો કેવી હતી તે વિશે સમજાશે, જેથી કરીને આજે આપણે એ બધી બાબતો કેવી છે તે સમજી શકીએ. મિત્ર, મારો સમય પૂરો થઈ રહ્યો છે. ફરી એકવાર અમારી સાથે જોડાવાના આયોજન માટે તમારો ખૂબ આભાર માનું છું.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર 2036, Fatehganj, Vadodara 390002. ધન્યવાદ.